હવે આપણા વસ્ત્રાપુર એરિયામાં પહેલી વાર 24 કલાક ચાલતી પદ્મનાભમ કેફે ઓપન થઈ ગઈ છે, જ્યાં તમે ઓથેન્ટિક કેરળનો ટેસ્ટ મળી જવાનો છે, એ પણ સ્ટ્રીટ ફૂડના ભાવમાં. ભાઈ, એમ્બિયન્સ પણ જુઓ તમે, કેટલું મસ્ત મજાનું એમ્બિયન્સ છે અને લાઇન પણ તમે જોઈ શકો છો કેટલા લોકો આવી ગયા છે ઓપન થતાની સાથે જ. અને અહીંયા કુલર પણ છે અને પંખાની પણ વ્યવસ્થા છે. અહીંયા બધી જ વસ્તુ શુદ્ધ ઘીમાંથી બનાવે છે, બીજાની જેમ ડાલડા નથી ખવડાવતા ભાઈ. બધી વસ્તુ કેરળથી ઇમ્પોર્ટ કરીને અહીંયા બનાવવાની, જેમ કે ઇડલી, મસાલા ઢોસા, મૈસૂર મસાલા ઢોસા, ઉત્તપમ, બીજી ઘણી બધી વેરાયટી છે. જૈન મેનુ પણ અવેલેબલ છે અને ઓનલાઈન ઓર્ડર પણ કરી શકો છો. અહીંયા બધી જ વસ્તુ આપણી સામે લાઈવ બનતા તમે જોઈ શકો છો, એવી કિચનની વ્યવસ્થા પણ કરેલી છે. અને આપણા કસ્ટમર રિવ્યુ જોઈએ.
બહુ સારામાં સારું ફૂડ છે અને quality one of the best. તમે રેકડી ઉપર ખાવા જતા એના કરતાં અહીંયા આવીને ખાવું જોઈએ અને એમની પ્રાઇસ બી એકદમ રિઝનેબલ છે અને quality one of the best.
અને ભાવ શું છે? ભાવ?
અને અમે આજે મૈસૂર મસાલા ઢોસો ખાધો, પણ એનો ક્રિસ્પી, એકદમ ક્રિસ્પી ઢોસો છે. પ્લસ એમની ચટણીનો, બે બે ચટણીનો ટેસ્ટ બી એકદમ મસ્ત છે. સંભાર કદાચ આપણા અમદાવાદવાળાને ઓછો ભાવશે, I think so. હું મારો ટેસ્ટ કહું છું, પણ સંભાર એટલો બી એવું નથી, પણ સારું જ છે.
હા હા બરોબર.
ચટણી, ઢોસો, એમની ક્લીનનેસ, શેફનું એકદમ ઓપન કિચન, બધું જ ક્લીન, એકદમ ટોપમાં ટોપ છે.
સાથે કોણ કોણ આવ્યું હતું તમે?
મારા વાઈફ ને મારા ડોટર સાથે.
અચ્છા,
પણ મોસ્ટ વેલ્યુએબલ છે. તમે I can 4 and 5, 5 of 4 and 5.
રિકમેન્ડ છે બીજાને? ઓહ, શું વાત છે! ઓહો, સરસ સરસ. તો મેડમ, શું નામ છે તમારું?
હિરલ શાહ છે નામ.
અચ્છા, તો તમને કેવો લાગ્યો ટેસ્ટ આમનો?
બહુ જ સરસ છે. અમે ગમે ત્યાં અહીંયા સાઉથ ઇન્ડિયન ખાઈએ, પણ જે પ્યોર ટેસ્ટ સાઉથનો આવવો જોઈએ એ જલ્દી ક્યાંય નથી મળતો, એ અહીંયા મળ્યો. ચટણીમાં અને બધામાં જ બહુ જ સરસ છે. ઢોસા પણ એકદમ ક્રિસ્પી અને સૌથી વધારે ક્લીનનેસ બહુ જ સરસ છે કે તમને ખાવાનું મન થાય અહીંયા આગળ વારે ઘડીએ આવીને.
અને બીજાને રિકમેન્ડ કર્યા જેવું છે ને?
હા, શ્યોર શ્યોર.
100% અને પ્રાઇસ બી એકદમ એફોર્ડેબલ છે. તમારે રેકડી ઉપર ખાવું એના કરતાં અહીંયા આવીને બેટર. આરામથી પાણીની વ્યવસ્થા, બધી જ વ્યવસ્થા બધી સારી છે અહીંયા આગળ.
અમે એવું વિચાર્યું કે નેક્સ્ટમાં અમે અમારા મમ્મી પપ્પાને પણ
એટલે I can recommend.
નેક્સ્ટમાં મમ્મી પપ્પાને લઈને પણ અમે અહીંયા આવીશું ફરીથી.
શું વાત છે! ઓકે, તો સાહેબ, શું નામ છે તમારું?
રાજ.
અચ્છા, તો શું ટેસ્ટ કર્યું અહીંયાનું તમે?
પ્લેન ઢોસા અને થટ્ટે ઇડલી.
બરોબર, કેવો લાગ્યો ટેસ્ટ તમને?
બહુ સારો છે, બહુ ઓથેન્ટિક છે. સાઉથ ઇન્ડિયામાં ખાતા હોય એવું લાગે છે. એની સ્પેશિયલી જે ચટણી છે ટોપરાની, એ બહુ સારી છે.
શું વાત છે! અચ્છા, તો રિકમેન્ડ કર્યા જેવું છે ને બીજાને?
100%.
અને સાથે કોણ આવ્યું છે?
સાથે એવું ના પૂછાય કોણ આવ્યું છે.
અચ્છા,
અત્યારે તો કેવું જ પડશે જે છે. વાઈફ છે એમની સિમ્મી.
તો મેડમ, શું નામ છે તમારું? અચ્છા, તો તમને કેવો ટેસ્ટ લાગ્યો?
મને તો ડેફિનેટલી, હું એકચ્યુઅલી સાઉથ ઇન્ડિયન ખાવાવાળી પર્સન નથી, પણ મને આ જગ્યા જોઈને એવું અટ્રેક્ટિવ ફીલ થયું કે હું આવી અને મેં ટ્રાય કર્યું અને મને જેન્યુઅનલી ભાવ્યું.
હા,
સંભાર મને સ્પેસિફિકલી બહુ જ ભાવ્યો. આ થોડા ચટણી પર્સન છે, બટ I લવ સંભાર.
અચ્છા, તો બીજાને રિકમેન્ડ કર્યા જેવું છે ને?
ડેફિનેટ, અમે જોડે જ લઈને જ આવીશું.
અચ્છા,
રિકમેન્ડ નહીં કરીએ, જોડે લઈને આવીશું.
ચલો ભાઈ, આજે આપણે અમદાવાદના વસ્ત્રાપુર એરિયામાં આવી ગયા છે. સૌથી ફેમસ એરિયા છે આ, અને ત્યાં તમારા માટે લઈને આવ્યા છે પદ્મનાભન રેસ્ટોરન્ટ, જે કેરેલાની સ્પેશિયાલિટી અહીંયા સર્વ કરવાના છે અને એકદમ ઓથેન્ટિક ટેસ્ટ આલવાના છે. શું કહેવું અક્કીભાઈ તમારે?
ઓરિજિનલ સાઉથનો ટેસ્ટ મળવાનો છે આજે આપણને.
અને મેન વસ્તુ એ કે 24 કલાક ચાલુ રહેશે. આના અંદર કંઈ પણ આર્ટિફિશિયલ કલર એડ નથી કરતા અને પ્રોપર જેના કુક છે ને એ પણ કેરેલાના છે અને નવી જ ઓપન થઈ છે અને એકદમ રિઝનેબલ રેટમાં સવારથી લઈને સાંજ સુધી અહીંયા તમને બધી વસ્તુ મળી જવાની છે. ઇડલી કહો, મસાલા ઢોસા કહો, ઉત્તપમ કહો, મૈસૂર મસાલા કહો, જે માંગો એ મળી જશે અને કોફી પણ મળશે અને ચા પણ મળશે તમને.
બધી વસ્તુ મળી જવાની છે, એ પણ આપણા સારા રેટ, એટલે વસ્ત્રાપુરના એરિયાની અંદર, એ પણ સારા રેટમાં.
હા, અને પહેલી વાર આવી ગઈ છે ભાઈ. તો હવે અંદર જઈને તમને બતાવીએ છીએ પ્રોપર. અને મેન વસ્તુ શું છે ખબર ભાઈ, કે બધી વસ્તુ ઘીમાં બને છે ભાઈ
ઘીમાં તો બને જ છે બધી, પણ લાઈવ છે યાર, એ તો કહો
અને લાઈવ, અને લોકો કિચનને બી જોઈ શકે છે સામે.
કિચન લાઈવ છે. અંદર જતા જ તમે છે ને લાઈવ તમારે જે ઓર્ડર કરો ને એટલે તમે જોઈ શકો કેવી રીતે બનાવે છે.
હા, અને મેન વસ્તુ જો ખુલતાની સાથે કેટલી ભીડ દેખાતી હશે તમને કે કેટલી બધી ભીડ છે અહીંયા. તો આપણે તો વેટિંગ કરીને ઊભું રહેવું પડશે અને ફટાફટ આપણા માટે કઈ કઈ વસ્તુ રેડી કરાવડાવીએ છીએ એ બી તમને બતાવીએ છીએ વિડીયોમાં. ચલો,
એટલે વિડીયો છેલ્લે સુધી જોજો, બહુ મજા આવી જશે.
અને લોકેશન બી તમને આપી દઈએ છીએ. ચલો આવી જાઓ અંદર. આ કુલર પણ છે અહીંયા, જોયો તો કુલર મળી જશે જોવા માટે. અહીંયા ટોકન લેવાનો છે, ટોકનથી અહીંયા આગળ અલગ અલગ કાઉન્ટર છે, તમે અંદરથી બહારથી જોઈ પણ શકો છો કે કઈ કઈ વસ્તુ બને છે. હજુ ઓપન જ થયું છે નવું અને એકદમ રિઝનેબલ રેટમાં ઓથેન્ટિક બધી વસ્તુ ખવડાવે છે. જોઈ લો તમે કઈ કઈ વસ્તુ ખવડાવે છે, આપણે અંદર જઈને તમને બતાવીએ. ચલો, જો અહીંયાથી તમને લાઈવ બધું જોઈ શકો છો કે કઈ રીતે બને છે, શું બને છે, જોઈ લો. અને ભાઈ સતત ચાલુ ને ચાલુ હોય છે. હજુ ઓપન નવું જ થયું છે. અને જો લો ઉત્તપમ બને છે, મૈસૂર મસાલા, મસાલા ઢોસા, આમની બધી સ્પેશિયાલિટી છે અને બધી વસ્તુ ઘીમાંથી બનાવે છે. કંઈ પણ વસ્તુ આર્ટિફિશિયલ એડ કરતા નથી આ લોકો. અને આ રેસ્ટોરન્ટ જોઈ લો ભાઈ, કેરેલાનો ટેસ્ટ મળવાનો છે ને પ્રોપર તમને છે ને, એટલે એમાં તમને મળશે કેળાના પાનની અંદર. જોઈ લો, જો અહીંયાની મેન વિશેષતા તો એ જ છે કે તમે અહીંથી બધું લાઈવ જોઈ શકો છો કે કઈ કઈ વસ્તુ કઈ રીતે બને છે, જોઈ લો. અને ભાઈ સતત ચાલુ ને ચાલુ હોય છે બધું, જોઈ લો. પેલો એરિયા આપેલો છે એ લઈ લીધું, જોઈ લો. અહીંથી તમે સાંભાર, ચટણી જે લેવું હોય અહીંથી બહારથી બી લઈ શકો છો.
આનો કોન્ટેક્ટ બોલો.
તો ભાઈ અહીંયા આગળ ચટણી તમને મળી જવાની છે, પછી અહીંયા બીજી ચટણી મળી જશે અને એક અમને સ્પેશિયલ સાંભાર બી મળી જશે. અને ખાલી ત્રણ વસ્તુ ટૂંકમાં છે, લેવા જવાની વારંવાર જરૂર નહીં પડે તમને. તો અંદર જઈને તમને બતાવી જશે મેકિંગ. જય ગણપતિ દાદા. જો રસોડામાં જઈએ છે, ચલો ભાઈ આમનો સાંભાર ને લાઈવે લાઈવ બધો સાંભાર અહીંયા બનતો રહે છે અને ચાલુ ને ચાલુ હોય છે ભાઈ સતત, એકદમ ગરમા ગરમ ને ફ્રેશ લોકોને ખવડાવવાનું. જોઈ લો સાંભાર જુઓ ખાલી, એકદમ રગડા જેવો સાંભાર છે, જુઓ ખાલી. હા હા હા, અને ચાલુ ને ચાલુ હોય છે બધી વસ્તુ. લાઈવ વડા પણ તમને જોવા મળી જવાના છે, જોઈ લો લાઈવ બધી વસ્તુ બને છે. મેંદુ વડા છે એ કેટલી સાઈઝમાં મોટા છે જુઓ ખાલી એ તમે. અને અહીંયા ગાડી રસોડાની અંદર આપણે આવ્યા છે ને જોઈ લો આ બધી ચટણી ને બધું છે એમનું પાર્સલ માટે સ્પેશિયલ છે. આ વારંવાર ખાલી થઈ જાય છે. આ
पहले एक मैसूर मसाला रेडी करो,
એ બાજુ વાળા અમે. અચ્છા
જોડે
ચલો રેડી છે આપણે તો.
111 का सर बन रहा आपका बनवा रहा।
હા હા વાંધો નહીં, અત્યારે નહીં. હા હા વાંધો નહીં, ચલો ને, વાંધો નહીં, ચલો.
वो है ये आपको तो मैं
જો લો ભાઈ આ કેરલા સ્ટાઇલ થર્ટી ઇડલી તમને મળી જશે જોવા માટે.
एक जैन रेडी करना है और रखो इसमें, रखो रखो।
તો થોડી વાર પહેલાં આપણે કિચનમાં બધી વસ્તુ લાઈવ બનતા જોઈ, બધી વસ્તુ આપણે ઓર્ડર કરાવી લીધી છે, જોઈ લો. ચલો હવે આપણે વારાફરતી વારાફરતી બધી વસ્તુનો ટેસ્ટ કરીએ. જોઈ લો ભાઈ, થોડી વાર પહેલાં તમે મેકિંગ જોયું, એરિયા જોયો, લોકેશન જોયું, બધું જોયું, અંદરનું એમ્બિયન્સ બી જોયું. એમ્બિયન્સમાં અત્યારે સિટિંગ એરિયા નથી, પણ આવનારા ટાઈમમાં સિટિંગ એરિયા કરી દેવાના છે. અને આપણે મંગાવી દીધી છે એમની સ્પેશિયલ કેરલા સ્ટાઇલમાં, જોઈ લો આ 30 ઇડલી કહેવાય છે એ. પછી એમનો સ્પેશિયલ અહીંયા ડેઝર્ટમાં અહીંયા શીરો છે અને એમની સ્પેશિયલ આ ઢોસો છે, મસાલા ઢોસા છે, મૈસૂર મસાલા છે અને ઉત્તપમ છે અને બીજી ઘણી બધી વેરાયટી મળે છે. એ આપણે શું છે કે એમની સ્પેશિયાલિટી છે ને કેરલા સ્ટાઇલમાં આપે છે અને હવે કેરલાનો ટેસ્ટ હવે અહીંયા મળવાનો છે. શું કહેવું ભાઈ?
બરાબર છે. કેરલાનો ઓરિજિનલ ટેસ્ટ તમને અહીંયા અમદાવાદમાં, એ પણ વસ્ત્રાપુર લેકની સામે મળવાનો છે, એ પણ 24 કલાક.
હા, 24 કલાક ભાઈ. તમે ને ગમે ત્યાંથી આવો ને ઇડલી ઢોસા વગેરે ખાવાનું મન થાય એટલે અહીંયા પહોંચી જવાનું. હવે આપણે વારાફરતી વારાફરતી ટેસ્ટ કરીએ છીએ, તો તમે ભાઈ ટેસ્ટ કરો. સૌથી પહેલાં શું કરશો ટેસ્ટ?
પહેલાં તો આપણે
અને અહીંયા મેન વસ્તુ શું છે ખબર હતી ભાઈ, કે બધી વસ્તુ ઘીમાં બને.
નહીં,
થોડી વાર પહેલાં તમે મેકિંગ જોઈ ને,
બરાબર છે.
જોઈ લો ભાઈ.
અને સાંભાર જેટલો જોઈએ એટલો મળે છે.
હા, જેટલો જોઈએ એટલો મળે ભાઈ, અનલિમિટેડ. અને આ મસાલા ઢોસા તો જુઓ ખાલી, તમે નજીકથી બતાવો, જુઓ ખાલી.
મસાલા ઢોસા વારા ફરતી વારા ફરતી બધી વસ્તુ ટેસ્ટ કરીએ. ચટણી ભાઈ કોકોનટની અને ટામેટાની ચટણી.
આ ઉત્તપમ, ઉત્તપમ જો હોય ખાલી છે ને.
હા હા હા,
બાકી મેન તો જે ચટણીનો ટેસ્ટ હોય છે ને એ જ મેન હોય છે.
મેન ચટણી સાંભાર.
અને સાંભાર. હા,
હા હા હા,
અમદાવાદની પબ્લિકને જલસા પડી જવાના છે.
પૈસા વસૂલ થવાના ભાઈ આવશે એટલે. અને એમની સ્પેશિયલ ચટણી ઇડલી જો,
જેમ્બો ઇડલી છે, વાટકા કરતાં પણ મોટી છે
ચટણી ઇડલી કહેવાય આને, ચટણી ઇડલી બોલો તો.
ચટણી ઇડલી, 30 ઇડલી.
હા
તો વાટકા કરતા મોટી સાઈઝ છે.
હા,
આખા અમદાવાદમાં ક્યાંય ના મળે વાટકા કરતા મોટી.
અને એકદમ મોઢામાં જતા સાથે ઘીનો ટેસ્ટ આવે. હા હમ
તો ભાઈ ફટાફટ આપણે ચાલુ કરી દઈએ ખાવાનું અને કહી દઈએ ક્યાં આવવાનું, લોકેશન તમને ખબર જ છે. થોડા ભાઈ એકવાર તમે કહી દો લોકેશન.
વસ્ત્રાપુર લેકની સામે પ્રોપર લોકેશન હે ને, એક્ઝેક્ટ એની ઉપર સ્ક્રીન પર દેખાય છે તમને. આમ તો કોઈને બી પૂછશો ને તોય તમને બતાવી દેશે એવું લોકેશન છે, ઇઝી છે, શોધવામાં બી તકલીફ નહીં પડે. અને ક્યાંથી બી વિડીયો જોતા હોય ને ભાઈ એકવાર પહોંચી જજો, કેમ કે 24 કલાક ચાલુ રહે છે. અહીંયા આવશો એટલે તમને એમ નહીં થાય કે પૈસા પડી ગયા, એમ થશે કે પૈસા વસૂલ ભાઈ. શું કેવું?
વસૂલ વસૂલ. સવારનું નાસ્તો, બપોરનું જમવાનું અને રાતનું જમવાનું બધું મળી જશે.
અને આમાં ડ્રાયફ્રૂટ ડેઝર્ટમાં ડ્રાયફ્રૂટ શીરો છે ભાઈ, જોઈ લો. હા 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 હા,
તો સાંભાર ખાઈએ છે ભાઈ.
વસૂલ છે ભાઈ પૈસા. અને અહીંયા આગળ સ્પેશિયલ બીજી વસ્તુ કે ચિલ્ડ પાણીની વ્યવસ્થા પણ છે, એ બી તમારે પાણીની બોટલ લઈ લેવી પડે. ચિલ્ડ પાણી પણ છે અહીંયા તમને. તમે પણ વસ્ત્રાપુરમાં હોય તો બીજાને બી વિડીયો શેર કરજો, તમે બી પહોંચી જજો, તમને બી મજા આવી જશે. ચલો.